ઉપના એકાદશી છવ્વીસ નવેમ્બરે છે પૂજા સમય દૈત્ય મુનિ વાર્તા વાંચો મૂર અને પારણ સમય જાણો આ વર્ષે ઉપના એકાદશી નું વ્રત છવ્વીસ નવેમ્બર મંગળવારના રોજ કરવામાં આવશે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ પ્રમાણે વ્રત કરીને કરવામાં આવે છે જે લોકોએ એકાદશીનું વ્રત શરૂ કરવાનું હોય છે તેઓ ઉપનના એકાદશીથી તેની શરૂઆત કરે છે કારણ કે આ દિવસે દેવી એકાદશીનો જન્મ થયો હતો એકાદશી ની વ્રત કથા અવશ્ય વાંચવી આ વ્રત પૂર્ણ કરે છે અને તેનું મહત્વ પણ દર્શાવે છે ઉપાદશી મુહૂર્ત અને પારણ સમય ઉપાદશી એકાદશીની શરૂઆત તારીખ છવીસમી નવેમ્બર મંગળવાર सવારે 1 વાગીને 1 મિનિટ થી 27મી નવેમ્બર ગુરુવાર સવારે 3 વાગીને 47 મિનિટ સુધી ઉત્પન્નરા એકાદશી પારણા નો સંમે 27મી નવેમ્બર બપોરે 1 વાગીને 12 મિનિટ થી બપોરે 3 વાગીને 18 મિનિટ સુધી દ્વિપુષ્કર યોગ 27 નવેમ્બર સવારે 4 વાગીને 35 મિનિટ થી સવારે 6 વાગીને 54 મિનિટ સુધી ઉત્પતિ એકાદશીની વ્રત કથા પ્રાચીન સમયની વાત છે સત્યુગમાં મૂળ નામનો દાનો હતો એ કાળુ પધારી દુરાગમાં મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો એ ઘણો અદ્ભુત અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી હામકી કાઢવામાં આવ્યા હતા હાર પામતા દેવો भ्रष्ट તથા પૃથ્વી પર વિચરી રહ્યા છે મનુષ્ય સાથે રહેવું અમને શોધતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે મહાદેવજી એ કહ્યું દેવરાજ જયા બધાને શરણ આપનારા

ભગવાન વિષ્ણુ એમાં જ સુઈ ગયા દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાન સુતેલા જોઈએ એને ઘણો હર્ષ થયો એને વિચાર્યું આ દાનવોને ભય પમાડનાર દેવ છે આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપથી સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી

જનાર્દન મોક્ષ પ્રદાન કરો આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુકલ અને કૃષ્ણનો ભેગ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી એકાદશી અને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે અષ્ટમી એકાદશી ષ્ટી તૃતીયા અને ચતુર્દશી એ જો પૂર્વ તિથિ બંધાયેલી હોય તો એમાં વ્રત કરવું જોઈએ પરિવર્તિની તિથિથી મુકત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો

અમારો માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી